હાલો હાલો ખાવા હાલો,
ઉપાડો ને ઉપાડો,
ઉપાડો
વરાળ થઈ ને એટલે ચોટી ગયું.
આ તો પેલા બેને એક દિવસ પેલા રોટલા બનાવે.
ચાલો બધા ચોખાના રોટલા ખાવા.
છે. એટલે એવું માનજે કે ભગવાન શ્રી કૃષ્ણનો એક અવતાર જ છું હું, એવું માની લેજે, બરાબર? હસવા નહીં, ખબર પડી? જે લોકો છ છ ફૂટના નથી કરી શકતા ને એ આપણે કરી શકીએ છીએ.
મોર્નિંગ, જય ગાત્રાળમાં, ઓમ નમો નારાયણ અને મહાદેવર. તો અત્યારના દસ વાગી ગયા છે અને હાલ જ ઉઠ્યા છે, કેમ કે કાલે પાવાગઢ ગયા હતા અને રાતે અગિયાર વાગે આવ્યા, બારક વાગી ગયા છે સુતા સુતા, બહુ જ થાકી ગયા હતા. અને અત્યારે હવે ઉઠ્યા છે, ફ્રેશ થયા છે, નાસ્તો કર્યો છે અને અત્યારે છે મારા ફ્રેન્ડને ઘરે, જે અત્યારે અહીંયા શિક્ષકની જોબ કરે છે. અમે ગાંધીનગર અઢી વર્ષ સાથે રહ્યા છે અને પહેલી વખત ગાંધીનગર જ મળ્યા હતા અમે. અને એ પછી વરસ દિવસથી તો એ અહીંયા છે, કેમ કે એ જ્ઞાન સહાયકમાં જે જોબમાં લાગી ગયા છે, તો એ અત્યારે અહીંયા છે. અને આ છે લોકેશન ઘરનું. આ બાજુના ને બધા જ ઘર છે ને ભીડભાડવાળા નહીં, એકદમ શાંતિવાળા, આમ રહેવાની મજા આવે, આમ ગામડા જેવું જ લાગે, આમ સિટીવાળું, કેમ કે જે જેટલી બધી વસ્તુ જોતી હોય ને એટલી બધી મળી જાય આજુબાજુ, એટલી સુવિધાવાળું છે. પણ આમ બધે આમ નેચરલી બધું. ચલો આ લોકો શું કરી રહ્યા છે જોઈએ આપણે.
હા, હાય.
શું કરો છો?
તો અમે બનાવી રહ્યા છીએ જમવાનું, કેમ કે કાલે ચાલી ચાલીને થાકી ગયા છે.
બટકા કરવાના હતા, મને એમ કે ભરેલા રીંગણા કરો.
નહીં બેન, બટકા કરવાના છે, ફટાફટ બની જાય.
તો ત્યાં લોકો બનાવી રહ્યા છે રીંગણા બટાટાનું શાક અને બીજું શું છે ભેગું?
ચોખાના રોટલા ઢોસા ટાઈપ.
ચોખાના રોટલા. હમ રીંગણા બટેટાનું શાક અને મારી જિંદગીમાં પહેલી વખત ચોખાના રોટલા ખાઈશ. આમ તો ઢોસા ને એવું બધું તો ખાતા જ હોય આપણે, પણ ચોખાના રોટલા બને છે. આ શું બને છે? ચાય. ચાલો ચાય લવર.
તો આ બેન છે દાહોદના અને આ બેન છે ડાંગના, પ્યોર ડાંગી હો આપણો. અને હું છું સૌરાષ્ટ્રની. ત્રણે ત્રણ દિશાએ ખૂણામાંથી ભેગા થયા અમે. અને ફર્સ્ટ ટાઈમ હું ગાંધીનગર જ ભેગા થયા હતા અને ત્યારથી જ અમારું બોન્ડિંગ આવું બની ગયું છે. અને આ બે અત્યારે આ મહીસાગર નોકરી કરે છે અને આ દાહોદમાં કરે છે અત્યારે.
હાલ
અને હું તો અત્યારે કંઈ નથી કરતી, વિડીયો બનાવું ને રનિંગ કરું છું. દેખતે હૈ આગે આગે ગોરખ જાગે.
ગાંધીનગર તૈયારી કરો છો? કઈ કરો છો?
ચાલો નાસ્તો કરવા.
હાલો.
ચાલો નાસ્તો. ડાંગના બેન બનાવી રહ્યા છે ચોખાના રોટલા. વાવ, નાઈસ. ચાલો બધા ઢોસા ખાવા. આવી રીતે ચોખાના લોટનું બેટર બનાવવાનું, એટલું આવું થીક હોવું જોઈએ. હમ અને આવી રીતે બનાવવાના. અને આ છે રીંગણા બટેટાનું શાક. આજ તો બે હાથે ખાવાના હે, કેમ કે કાલના એવા ભૂખા. ખાધું તું કાલ, પણ તે ઘરનો ટેસ્ટ તો ક્યાંય ના મળે. ઘડિયાળમાં સેલ પતી ગયો છે તો સેલ ચડાવે. તમને આવું કામે આવડે બેન?
હા બેન, શું કરે, શીખવું પડે.
બહુ હોશિયાર હો બેન તમને. અમને આવું તો ના આવડે. અમને સેલ ચડાવતા ને એવું બધું આવડે નહીં.
શીખી લેવા શીખી લેવાનું બેન. તો કેટલો ટાઈમ થયો છે બેન?
મુઝે ऐसा काम भी आते हैं.
સિર્ફ ઉપર ટીંગવાનું દાવડે. સાડા અગિયારનો ટાઈમ મૂકો.
કા હો રહી હે? હમ
આ તો પેલું કાળું કાળું થઈ ગયું એમ.
એટલે તવાને ધોઈને પાછો તો
એમ નહીં. અરે ચોટી ગયું.
ઉપાડો ને ઉપાડો.
ઉપાડો.
વરાળ થઈ ને એટલે ચોટી ગયું હતું.
આ તો પેલા બેને એક દિવસ પેલા રોટલા બનાવે.
ઓર્ગેનિક ભીંડા, દેશી.
ચાલો બધા ચોખાના રોટલા ખાવા. આના માટે ટ્રીક જોઈએ. આપણે કટકા કરી નાખીએ, ઉપાડીએ તો એ
કોણ?
મારા જેવા બનાવે તો તોડી નાખે. એટલું એટલું આવડે નહીં તમારા જેટલું. વાહ, મસ્ત બની ગયું ઢોસા હો. ઘરના ઢોસા ખાવા મળશે આજે. જમવાનું બની ગયું છે, આવી જાઓ બધા જમવા.
હાલો હાલો ખાવા હાલો.
એમાં
તાયા કરતા ટી શર્ટ મોટું એવું લાગે ને જોતા.
બેન, તમે કેમ ત્યાં ઊભા છો? અંદર આવી શકો છો.
ઘરના માલિક ઘરની બહાર બહાર ઊભા છે. આવી જા.
તમે જોઈ શકો છો આ માણસને.
એ દુખાઈ ગઈ.
થાકી જવાય છે.
બોલો, તમારો કઈ તમારે કઈ કેવું હોય કે કઈ બોલવું હોય તો બોલી શકો છો.
મારે શું બોલવાનું? કશું નથી કેવું.
તમારે બેન કઈ બોલવું છે તો બોલી શકો છો. હેલો ગાઈસ, મંચુરિયન અને ચાઇનીઝ ભેળ ખાવા.
વિથ છાસ. આવી જાઓ બધાને. મને ખબર છે તમને આ જોઈને પાણી આવતું હશે, પણ એ પી લેવાનું વિનંતી.
પણ તમારા હાટાનું અમે ખાઈ લઈએ.
અત્યારે અમે કોઈને આપી શકીએ એમ
ઓકે,
એમ નથી એટલે.
નથી, તો Please sorry. કચરો આવી જાય ને એટલે જરા ઉપર જો ઢેલ એ કબૂતર કેવું આવી.
તો અમે જઈ રહ્યા છે આ બેનના સ્કૂલે. હું લાગુ ને ટીચર જેવી જો. આજે ટીચરો બનીને જઈએ છે. જો કે આ બે તો ટીચર છે જ, હું જાઉં છું એની પૈકી સ્કૂલમાં આફ્ટર લોંગ ટાઈમ. આઠ નવ દસ વાળાને ભણાવશું. જો હું હું ભણવા જાઉં હું.
એમ તેમની જોડે જવાનું,
કેટલું ધૂંધળું ધૂંધળું હે નહીં?
એમની જોડે લઈ જઈએ ને તો મેસેજ કરી દેવાનું. ના લિસ્ટમાં ગમે એવા વાળા.
લીમખેડા.
હા, એમ તમને આગળ
વરસાદ પડ્યો, મકાઈ બગડી ગયું.
હમ
મેડમ, તમે દર શનિવારે કેટલું તમે દર શનિવારે કેટલું ફ્રી એટલે દર શનિવારે?
હા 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 થઈ છે તમારા મમ્મા શનિવારે મારા આવે ને પ્રિય.
મને તો
પાછળ ડાંગર છે. કેટલે પહેલી વખત લાઈફમાં મેં પહેલી વખત ડાંગર જોઈ છે.
ડાંગર
અને ફાઇનલી અમે સ્કૂલે પહોંચી ગયા છે, પણ અંદર વીડિયો નહીં ઉતારવા દઈએ એટલે બહારથી જ ઉતારી લીધો છે.
કઈ નથી, અહીંયા કેમેરા એવા કશું નથી. અમારા સાહેબને આચાર્યને તો ગમે પાછા વીડિયો વાળા. મને કે મસ્ત વીડિયો બનાવે.
સ્કૂલનો વ્યૂ એકદમ ગામડા જેવા વિસ્તારમાં છે અને એકદમ શાંતિ છે. આમ મજા આવે આમ ભણવાની ને ભણાવવાની પણ મજા આવે. બધા સ્ટાફનો સ્વભાવ પણ એકદમ સારો છે.
છે. એટલે એવું માન કે ભગવાન શ્રી કૃષ્ણનો એક અવતાર જ છું હું, એવું માની લેજે, બરાબર? હસવાનું નહીં. ખબર પડી? જે લોકો છ છ ફૂટના નથી કરી શકતા ને એ આપણે કરી શકીએ છીએ. હા, તને કોઈ સ્પોર્ટમાં ઇન્ટરેસ્ટ ખરો? રમત ગમતમાં? એ કેમ નહીં રમવાનું? તારે બેડમિન્ટન છે, મતલબ ફૂલ રેકેટ છે, પછી કબડ્ડી છે, ભાલા ફેંક છે, પેરા ઓલિમ્પિકમાં કામ લાગે.
ઓલિમ્પિક આવે.
અત્યારે ટ્રાય કરવાની તારે ભલે.
ફાઇનલી સ્કૂલે પહોંચી ગયા છે અને બધા સ્ટાફને મળ્યા, બહુ મજા આવી. અને એકદમ આમ ગામડા જેવું આજુબાજુ ખેતર છે અને એટલી ભીડભાડમાં school નથી, એકદમ શાંતિ છે અને બધાનો સ્વભાવ બહુ સારો છે અને બહુ મજા આવી બધાને મળીને. અને જૂના જે દિવસો સ્કૂલના હતા ને બધા યાદ આવી ગયા, કેમ કે ફ્રેન્ડ ભેગા ભણાવવા બેઠા હતા અમે, સ્ટુડન્ટ જોડે બેઠા હતા અને જે ફ્રેન્ડ હતા એ ભણાવતા હતા, એટલે મજા આવી. હવે એવું લાગે કે આમ ટીચર બની જવાની જરૂર હતી એમ, પણ વર્દીનો પણ શોખ છે એટલે એ પણ પૂરો કરીશ.
જજે હા ને.
ચલો તો અભી હમ જા રહે ઘર પે. હવે અમે જઈએ છીએ ઘરે, હવે આના ઘરે જવાનું છે. તો ભાઈ ફાઇનલી હવે જગ્યા બદલવાનો સમય થઈ ગયો છે. હવે આ બેનને ઘરેથી જઈએ છીએ, હવે બીજા બેનને ઘરે.
આમ ના કરે છે.
હાલો તમે હાલો.
લીમખેડાથી હવે લીમખેડા સંતરામપુર ને હવે જશું અહીંથી સંતરામપુર. આજે બધું જોઈ જ નાખવાનું, કોઈને બાકી જ નથી રાખવાનું. બીજી ફેર કોઈ એવું કેવું જ ના જોઈએ કે અમે ઘેર હાલો, ના જ પાડ દેવા જોઈએ કે હવે ના આવતા.